Audio Jungle.
અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ.
માંગરોળ સ્થિત કાયમુલ ઇસ્લામ મદ્રેસા ટ્રસ્ટ સંચાલિત તમામ શૈક્ષણિક સંસ્થાઓમાં હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત તિરંગા યાત્રા યોજાઈ. હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત તાલુકા મથક મોટા મિયા માંગરોળ મુકામે આવેલા કાયમુલ ઇસ્લામ મદ્રેસા ટ્રસ્ટ સંચાલિત એસપી મદ્રેસા ગર્લ્સ હાઈસ્કૂલ, એસપી મદ્રેસા બોયઝ હાઈસ્કૂલ, ગુલામ મોહમ્મદ પટેલ મદ્રેસા પ્રાથમિક શાળા તથા માંગરોળ જિલ્લા પંચાયત સંચાલિત પ્રાથમિક શાળાના સંયુક્ત ઉપક્રમે એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ટ્રસ્ટના પટાંગણમાંથી શરૂ થયેલી આ તિરંગા યાત્રામાં ચારે શાળાઓના આચાર્યશ્રીઓ, શિક્ષક મિત્રો અને વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. ટ્રસ્ટના ટ્રસ્ટી મોહમ્મદ રાવત દ્વારા તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રા માંગરોળ મેઇન બજારમાંથી પસાર થઈ કેમ્પસના બીજા ગેટથી પરત ફરી હતી. વિદ્યાર્થીઓએ તિરંગા હાથમાં લઈ વિવિધ બેનરો અને બેન્ડવાજા સાથે દેશભક્તિના ગીતોની ધૂન પર અનેક સ્લોગનો પોકારી વાતાવરણને દેશભક્તિના રંગે રંગી દીધું હતું. રિપોર્ટર ઇમરાન ખાન પઠાણ, માંગરોળ.